માનવ સેવા માટે બાપુએ જીવન અર્પણ કર્યું. ગાંડાની મોજ આશ્રમે 90મી વધુ પ્રભુજીવો જિંદગીનો આનંદ લે છે. જેનો કોઈ હાથ ન ઝાલે તેવા માનસિક અસ્થિર અને નિરાધાર લોકોને લોધિકાના વિષ્ણુબાપુ દિલથી સાચવે. માનવ સેવા એ જ પ્રભુ સેવા સૂત્રને સાર્થક કરતી સંસ્થા એટલે લોપિકા તાલુકાના દેવગામ પાસે આવેલો સતસેવા ભાવ ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમ. અહીં માનસિક અસ્થિર, નિરાધાર અને રસ્તે રઝળતા લોકોને અહીં આશરો આપવામાં આવે છે. દેવગામ પાસે આ આશ્રમની સ્થાપના કરવામાં આવેલી છે. છેલ્લા 15 વર્ષથી આ આશ્રમ કાર્યરત છે. આશ્રમના સંયોજક વિષ્ણુ બાપુ બાડની સંપૂર્ણ દેખરેખમાં અહીં સેવા પ્રવૃત્તિ ધમધમે છે. આશ્રમમાં 90મી વધુ પ્રભુજીવો આશરો મેળવી રહ્યા છે. જો કે ઘણા કિસ્સામાં પ્રભુજીવોને પૂરી હેક પ્રેમ આરોગ્ય સારવાર બાદ સારું થઈ જવાના કિસ્સા પણ બન્યા છે, જેમાં અત્યાર સુધી અનેકને પરિવાર સાથે મિલન કરાવી ઘર વાપસી કરવામાં આવેલ છે. આ આશ્રમ કોઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખ્યા વગર સેવા પ્રવૃત્તિ કરે છે. આ આશ્રમ ખાતે કોઈ ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી. જો કે ધર્મપ્રેમી અને દાનવીરો તરફથી જન્મદિવસ કે પુણ્યતિથિ જેવા પ્રસંગોએ ભોજન દાન કરાવવામાં આવે છે.